નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભારત સરકારની એક ઉપલબ્ધિની વાત કરવાના છીએ અને એ ઉપલબ્ધિ આસામમાં, આમ તો અહોમ કહેવાય છે, એ આસામમાં જે United Liberation Front of Ahom એટલે કે અલ્ફા, આમ ઘણી વખતે ઉલ્ફા પણ કહે છે, અને એ ત્રાસવાદી સંગઠન છે, હિન્દુઓનું ત્રાસવાદી સંગઠન છે. આ શબ્દો એ બી રામનના છે. The leaders of ULFA are all Hindus but speaking the Assamese language. એટલે તમને ખ્યાલ હશે કે આપણે ત્યાં ઘણી વખતે ચર્ચા થાય છે કે હિન્દુઓ આતંકવાદી ન હોઈ શકે, પણ દુનિયાના બે સૌથી ખતરનાક આતંકવાદી ઓર્ગેનાઇઝેશન જેને ભારત સરકારે બેન કરેલા છે, પ્રતિબંધિત કરેલા છે, એમાં એક આ અલ્ફા આવે, એટલે ઉલ્ફા પણ કહે છે એને, અને બીજું એલટીટી આવે. તમને ખ્યાલ હશે શ્રીલંકાનું જે તમિલ ટાઈગર્સ એ તમિલ ઇલમ અલગ દેશની માગણી કરી રહ્યા હતા, એ ઓર્ગેનાઇઝેશન, એના પણ નેતાઓ હિન્દુ હતા. આ બી રામન એટલે રો, આપણી જે ગુપ્તચર સંસ્થા છે એનો અખત્યાર સંભાળતા સેન્ટ્રલ ગવર્મેન્ટના કેબિનેટ સેક્રેટરીએટમાં એ ટોચના અધિકારી રહ્યા અને એમના આ લેખને કોઈએ વાંચવો હોય તો ઇન્ડિયન ડિફેન્સ રિવ્યુમાં 1 જાન્યુઆરી, સોરી, 14 જાન્યુઆરી 2011નો આ લેખ છે. સદગત રામન એ આતંકવાદ વિશે નિષ્ણાત ગણાય. પણ આપણે જેની આજે વાત કરવી છે એ ભારત સરકારે કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં અને આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માની ઉપસ્થિતિમાં અરવિંદ રાજખોવા એમના નેતૃત્વ હેઠળનું જે અલ્ફાનું સંગઠન છે એણે શાંતિ કરાર પર ગઈકાલે એટલે કે 29 ડિસેમ્બર 2023ના રોજ હસ્તાક્ષર કર્યા અને ભારત સરકાર વતી ગૃહમંત્રી અજય કુમાર ભલ્લાએ એના પર હસ્તાક્ષર કર્યા. અપેક્ષા એવી કરીએ કે હવે આ અલ્ફા એ આતંકવાદી પ્રવૃત્તિ હાથ નહીં ધરે અને એણે એની સ્થાપના 1900 79માં થઈ. 1979ના 7 એપ્રિલે આસામને એક અલગ દેશ તરીકેની માગણી સાથે, અહોમ દેશ તરીકેની માગણી સાથે આ ઓર્ગેનાઇઝેશન એની સ્થાપના કરવામાં આવી હતી અને આજ સુધીમાં અંદાજે 10,000થી વધુ લોકોને એમણે મોતને ઘાટ ઉતાર્યા છે. એમાં નિર્દોષ માણસો પણ મરી ગયા. અમારી મુંબઈ યુનિવર્સિટીની સહપાઠી અલકા દેસાઈ, એના પતિ શર્મા, જે પ્રફુલ્લ કુમાર મહંતોની સરકારમાં મિનિસ્ટર હતા, એમને પણ અલ્ફાએ એમની ગાડીને બ્લાસ્ટ ઓફ કરી દીધી હતી અને એમનું મૃત્યુ નીપજ્યું હતું. અલકા દેસાઈ શર્મા એ અમારી સહપાઠી રહી મુંબઈ યુનિવર્સિટીમાં અને એ એજીપી, અહોમ ગણ પરિષદ, જે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે ત્યાં મિશ્ર સરકારમાં છે, એ અહોમ ગણ પરિષદની એ ધારાસભ્ય પણ રહી અને અત્યારે એ રાજકારણ કરતા શિક્ષણ ક્ષેત્રમાં વધારે સક્રિય છે. પણ આસામમાં આતંકવાદી પ્રવૃત્તિ અથવા તો વિદ્યાર્થી આંદોલન એને શમાવવા માટે છાશવારે કાંઈ ને કાંઈ શાંતિ કરારો થતા રહ્યા છે. અને અગાઉ તમને ખ્યાલ હશે કે 1985માં એ વખતના વડાપ્રધાન રાજીવ ગાંધીની ઉપસ્થિતિમાં 15 ઓગસ્ટ 1985ના રોજ આસામના એ આંદોલનકારી વિદ્યાર્થીઓની સાથે ભારત સરકારે એક સમાધાન કર્યું હતું. એને આસામ એકોર્ડ કહે છે, આસામ કરાર કહે છે. અને એમાં એ વખતે રાજીવ ગાંધીની ઉપસ્થિતિમાં કેન્દ્રના ગૃહમંત્રી આરડી, ગૃહ સચિવ આરડી પ્રધાન, અમારા મહારાષ્ટ્રના એ મુખ્ય સચિવ પણ રહ્યા, પણ કેન્દ્રમાં એ વખતે એ ગૃહ સચિવ હતા, એમણે હસ્તાક્ષર કર્યા અને બીજી બાજુ મહંતો, પ્રફુલ્લ કુમાર મહંતો અને ફુકન, ભૃગુ ફુકન એ બધાએ હસ્તાક્ષર કર્યા હતા અને એ વિદ્યાર્થી આંદોલન સમેટાયું અને વિદ્યાર્થીઓની સરકાર રચાઈ હતી ત્યાં ચૂંટણીને પગલે. આ વખતે આ અરવિંદ રાજખોવા એના નેતૃત્વમાં જે ચાલે છે અલ્ફા, એની સાથે શાંતિ કરાર થયો છે, પરંતુ પરેશ બરુઆનું જે જૂથ છે એ શાંતિ કરાર કરવા માટે તૈયાર નથી. પરંતુ મંત્રણાઓ માટે તૈયાર એવા અલ્ફા, એટલે કે રાજખોવાના અલ્ફાના વિદેશ સચિવ, એ લોકોને ત્યાં પેરેલલ ગવર્મેન્ટના હોદ્દાઓ એ લોકો ધરાવતા રહ્યા છે, એ શશધર ચૌધરીએ એમ કહ્યું છે કે પરેશ બરુઆ અમારા નેતા છે અને we are hopeful of his support to the peace agreement we sign today. Paresh બરુઆએ આ શાંતિ કરારમાં ભાગ નથી લીધો અને 2021, 2011થી શાંતિ કરાર માટે, અલ્ફા સાથે શાંતિ કરાર માટેના જે પ્રયાસો શરૂ થયા એ પ્રયાસો અંતે 29 ડિસેમ્બર 2023ના રોજ એ ફળીભૂત થાય છે અને એને માટે મોદી સરકારને અભિનંદન પણ આપવા પડે. અને સાથે સાથે એ આ જે ચૌધરી છે, pro talk ULFA foreign secretary, એમનું એક નિવેદન આજના સેન્ટિનલમાં, એટલે કે ગુવાહાટીનું જે અખબાર છે એમાં જે છપાયું છે, એમાં બહુ સ્પષ્ટપણે કહ્યું છે એમણે, he thank former Prime Minister Manmohan Singh, former Chief Minister Tarun Gogoi, current Prime Minister Narendra Modi, Union Home Minister Amit Shah and Assam Chief Minister Himanta Biswa Sarma for the role in making the peace agreement a reality. આજે લગભગ તમામ અખબારોએ આ સમાચારને હેડલાઇન કરી છે. ગુજરાત સમાચારમાં પણ એ હેડલાઇન છે, સંદેશમાં પણ એ હેડલાઇન છે અને ઇન્ડિયન એક્સપ્રેસ સહિતના અખબારોમાં આ હેડલાઇન છે. મારી દ્રષ્ટિએ દેશને માટે આ એક બહુ જ મહત્વના સમાચાર છે. આના પહેલા બોડો જે આંદોલનકારીઓ હતા એમની સાથે પણ મોદી સરકારે, એટલે કે ભારત સરકારે એ શાંતિ કરાર એ કર્યો હતો. અને તમને ખ્યાલ હશે કે 2015માં મિઝો જે બળવાખોરો હતા, જે અલગ મિઝો દેશ એમને જોઈતો હતો, એમની સાથે પણ એમણે શાંતિ કરાર કર્યો હતો, પણ એની વિગતો હજુ સુધી બહાર આવી નથી અને એ લોકો પણ હજુ વિવાદમાં છે, કારણ કે એમને અલગ બંધારણ જોઈએ છે અને એમનો ધ્વજ પણ અલગ જોઈએ છે, જે ભારત સરકાર સ્વીકારી શકે એમ નથી. ભારતીય બંધારણને જે સ્વીકારે અને મુખ્યધારામાં આવે એને આપણે આવકારીએ છીએ. અગાઉની ઇન્દિરા ગાંધીની સરકારથી માંડીને આ રાજીવ ગાંધીની સરકારથી માંડીને નરેન્દ્ર મોદીની સરકાર સુધી આવા શાંતિ કરારો થતા રહ્યા છે અને જે લોકો અલગ દેશ માગી રહ્યા છે, ભારતથી અલગ થવા માંગતા હતા, એ ભારતની મુખ્ય ધારામાં આવવા માટે ભારતીય બંધારણને સ્વીકારે અને આર્મ રેબેલ ન બને, એટલે કે શસ્ત્રો હેઠા મૂકી દે, ત્યાર પછી એ મુખ્યધારામાં આવી શકે છે. અને તમને ખ્યાલ હશે કે લાલ ડેંગા એ મુખ્યમંત્રી પણ બન્યા હતા મિઝોરમના. અને એ રીતે મને લાગે છે કે આસામમાં પણ જ્યારે આસામ કરાર થયો જે 1985માં, એના પછી ત્યાં કોંગ્રેસની સરકાર હારી ગઈ હતી, કોંગ્રેસ હારી ગઈ હતી અને આ વિદ્યાર્થીઓની સરકાર આવી હતી. પ્રફુલ્લ કુમાર મહંતો એ મુખ્યમંત્રી બન્યા હતા. આ કરાર જે ગઈકાલે થયો એ આપણા માનનીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં થયો, એટલે હું એમના પ્રયાસોને પણ બિરદાવું છું, કારણ કે દેશના હિતમાં આ જે કામ થયું છે એ આપણે આવકારવું જ પડે અને ભારતીય બંધારણને સ્વીકારીને શસ્ત્રો હેઠા મૂકીને આ જે અલ્ફાના બળવાખોરો હતા, આતંકવાદીઓ હતા, એ હવે મુખ્યધારામાં આવશે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. અને એવી પણ અપેક્ષા કરીએ છીએ કે પરેશ બરુઆ જે એમના નેતા છે, જે બળવાખોર ગ્રુપના, કારણ કે 2010માં અલ્ફામાં ફૂટ પડી હતી. એક મંત્રણાઓ માટે તૈયાર એવા અરવિંદ રાજખોવાનું ગ્રુપ હતું અને બીજું એ મંત્રણાઓ માટે, એટલે કે ભારત સરકાર સાથેની મંત્રણાઓ માટે જે તૈયાર નહોતું એ પરેશ બરુઆનું ગ્રુપ હતું. પણ આપણે ગઈકાલે જે શાંતિ કરાર થયો એમાં 700 લડવૈયાઓએ આત્મસમર્પણ કર્યાની વાત આપણી સામે આવી છે અને આપણે એ દ્રશ્યો પણ જોયા છે, એ જે કરાર પર હસ્તાક્ષર થતા હતા એ. અને આવા શાંતિ કરારો આ દેશમાં જે વિવાદ સર્જતા પરિબળો હોય એ કરવા માટે તૈયાર થાય એ ખૂબ જરૂરી છે, એવું આપણે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. આ કરારની વિગતો સેન્ટિનલે, એટલે કે અહોમનું, એટલે ગુવાહાટીનું, તમને ખ્યાલ હશે કે આસામની રાજધાની દિસપુર છે, ગુવાહાટી નથી, પરંતુ એનું મુખ્ય નગર એ ગુવાહાટી છે. તો ગુવાહાટીનું જે અખબાર છે અને બહુ જ પ્રતિષ્ઠિત અખબાર છે સેન્ટિનલ, એમાં જે વિગતો આ અલ્ફા પીસ એગ્રીમેન્ટની જે પ્રકાશિત થઈ છે એમાં There is no consensus on ST status in Assam. Reservation for general communities are not possible. Benefits for indigenous community through delimitation. Assurance to follow the methodology of last delimitation in the future also. Committee to examine reservation for OBCs, ULBs and panchayats. Stringent verification of the voters registration process to prevent foreigners or illegal migrants from getting registered as voters. Economic reservation in education and employment. Committee for sub-classification of OBC with specific percentage of reservation. Verification of NRC is sub judice છે. Assurance to implement Supreme Court directions, border security and strengthening of border police as a second line of defense to prevent further illegal influx, digitalization of land records, legislation for conclusive land titles, protection of agriculture land, prevention of encroachment on government lands and forests, setting up a land bank for encroachment free land and allotment of landless indigenous communities, committee to study problems વગેરે વગેરે વગેરે. એ શરતો જે આની અંદર મૂકવામાં આવી છે એ મને લાગે છે કે તરુણ ગોગોઈ કોંગ્રેસના મુખ્યમંત્રી હતા ત્યારથી આ પ્રક્રિયા શરૂ થયેલી અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા છે, એ એને એક અંજામ પર લઈ આવી શક્યા છે, એટલા માટે એમને પણ આપણે અભિનંદન આપવા જોઈએ. અલ્ફા ને કોણે પ્રોટેક્શન આપ્યું એમ જ્યારે આપણે વાત કરીએ ત્યારે એને બાંગ્લાદેશમાં ખાસ કરીને પ્રોટેક્શન મળ્યું. એને પાકિસ્તાનની આઈએસઆઈએ ટ્રેનિંગ અને સમર્થન આપ્યું, બાંગ્લાદેશની ઇન્ટેલિજન્સે સમર્થન આપ્યું. મ્યાનમાર એટલે બર્મા ત્યાં અથવા તો ભૂતાનમાં એના કેમ્પ રહ્યા, આ એ લશ્કરી છાવણીઓ એ લોકોએ ચલાવી. ચીન તરફથી પણ એમને સહકાર મળતો રહ્યો અને આ લોકો એ આસામમાં જે લોકો હિન્દી ભાષીઓ હતા એમની સંખ્યાબંધ હત્યાઓ કરવા માટે પણ એ લોકો જવાબદાર હતા. જેમ કે બિહાર કે ઉત્તર પ્રદેશ, એમાંથી જે હિન્દી બોલનારા જે ત્યાં કામ કરતા હતા, વર્કર્સ હતા, એ લોકોની સામૂહિક હત્યાઓ સર્જવામાં આ આતંકવાદી જૂથે પોતે સક્રિયતા દાખવી હતી. એટલે આ શાંતિ કરારની કેટલીક અવળી અસરો પણ બિહાર અને ઉત્તર પ્રદેશમાં થઈ શકે, પરંતુ હું એવું માનું છું કે શાંતિ સ્થપાય આસામમાં અથવા તો ઈશાન ભારતમાં અને અન્ય રાજ્યોમાં તો એ આ દેશના હિતમાં છે, એ બહુ સ્પષ્ટ વાત છે. અને મને લાગે છે ત્યાં સુધી માનનીય ગૃહમંત્રી અમિત શાહે જે સ્પષ્ટપણે કહ્યું છે કે આસામના 85% વિસ્તારમાંથી લશ્કરને જે વિશેષાધિકાર મળતો હતો અને જે રીતે એને કાર્યવાહી કરવાની જે છૂટ મળતી હતી એ પાછી ખેંચી લેવામાં આવી છે. એટલે આ જે અલ્ફાના જે સમર્પણ કરનારા જે હતા અથવા છે એ લોકો મુખ્ય ધારાની અંદર આવીને દેશના હિતમાં કામ કરતા થઈ શકશે. અગાઉ જે લોકો આત્મસમર્પણ કરતા હતા એ અલ્ફાને બદલે સલ્ફા ગણાતા હતા અને એ પણ અગાઉ ઘણા વખતે ઘણા બધા એવા ઉગ્રવાદીઓએ આત્મસમર્પણ કર્યા છે. કેટલાક ઉગ્રવાદીઓની ઉપર આપણી લશ્કરી જે પાંખો હોય એના અત્યાચારોની ફરિયાદો પણ ઉઠી છે, કારણ કે દેશની સામે જ્યારે જંગે ચડતા હોય ત્યારે દેશના હિતની રક્ષા કરવી એ આપણા લશ્કરી દળો અને આપણી પોલીસની ફરજ બને છે. એટલે એમને જંગલની અંદર એ લોકો રહીને જે આતંક મચાવી રહ્યા હતા એને ઠેકાણે પાડવા માટે કદાચ કેટલાક એક્સ્ટ્રીમિસ્ટ પગલાં પણ લેવામાં આવ્યા હોય એવી ફરિયાદોમાં તથ્ય હોઈ શકે. પરંતુ આસામની અંદર આ અલ્ફાના સંદર્ભમાં ભાગ્યે જ કોઈ જાહેરમાં વિરોધ કરી શકતું હતું. આસામની અંદર એમનો વિરોધ કરવાની હિંમત કેટલાક લોકોમાં હતી, પરંતુ એમને મોતને ઘાટ ઉતારવામાં આવતા હતા. અને આ અલ્ફાનું જે મુખપત્ર સ્વાધીનતા કરીને ફ્રીડમ, એની અંદર જે જાહેરાતો કરવામાં આવે એ મુજબ, જે અલ્ટિમેટમ આપવામાં આવે એ મુજબ આસામમાં વસતા બીજા લોકો, એટલે કે બીજા રાજ્યોના લોકો અને ખાસ કરીને બિહાર અને ઉત્તર પ્રદેશના હિન્દી ભાષી લોકો, એમની પાસેથી ટેક્સ વસૂલવાની પણ એ લોકો એ સતત પ્રક્રિયા એમની ચાલતી રહેતી હતી અને બીજા દેશો પણ એમને મદદ કરી રહ્યા હતા અને ભારતના દુશ્મન દેશો એમને મદદ કરી રહ્યા હતા, કારણ કે પાકિસ્તાનની આઈએસઆઈ ના ઈશારે એ લોકો કામ કરી રહ્યા હતા. એટલે આ હિન્દુ આતંકવાદીઓનું જૂથ હતું, છતાં એ હિન્દુઓને મોતને ઘાટ ઉતારી રહ્યા હતા. એના અનેક ઉદાહરણો બી રમને પણ આપ્યા છે અને તમારામાંથી જેમને રસ હોય એ SATP, South Asian Terrorism Portal, KPS ગીલે જેની સ્થાપના કરેલી, એ પોર્ટલ ઉપર તમે જશો તો તમને અલ્ફા, એનો ઇતિહાસ, એની વિગતો, એના આતંકવાદી કૃત્યો અને એના વિશેની તમામ બાબતો એ તમને મળશે. એટલું જ નહીં, પણ ભારતમાં સક્રિય એવા બીજા આતંકવાદી જૂથો જે છે એની પણ માહિતી તમને આ SATP આ પોર્ટલ ઉપરથી મળશે. એટલે મને લાગે છે કે આજે આપણે ભારત સરકારને અભિનંદન આપીએ, કારણ કે આ એક શાંતિ કરાર થયો છે અને એ શાંતિ કરાર એ માત્ર અરવિંદ રાજખોવાનું ગ્રુપ જ એમાં સામેલ ન થાય, પરંતુ જે રીતે ચૌધરીએ જે કહ્યું છે એ પ્રમાણે પરેશ બરુઆ જે એમના નેતા છે, જે બીજા જૂથના નેતા છે, એ પણ આ ટોક્સમાં જોડાય અને એ પણ શાંતિ કરારનો અમલ કરવા માટે શસ્ત્રો છોડીને, ભારત સામેનો જંગ છોડીને મુખ્યધારામાં પ્રવેશ કરે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે તમે તમારા મિત્રોને પણ જણાવતા રહેશો, દેશમાં વસતા હોય કે વિદેશમાં. નમસ્કાર.